નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. થોડા દિવસો પહેલાં એપીએમસી માર્કેટમાં કડદા પ્રથાને કારણે ખેડૂત આંદોલન પર આવ્યા હતા. કડદો પ્રથા એટલે ખેડૂતો જે માલ એમનો વેચવા માટે એપીએમસીમાં લાવે છે ત્યારે એનું વજન થાય છે, એનો ભાવ નક્કી થાય છે, પછી એમાંથી કેટલાક ટકા બાદ કરવામાં આવે છે, એને કડદો કહેવામાં આવે છે. અને ખેડૂતો એમ માને છે આ કડદા પ્રથાને કારણે વર્ષે એમને 500 કરોડ રૂપિયાનું ઓછામાં ઓછું નુકસાન થાય છે અને આ કડદા પ્રથાનો વિરોધ કરી રહ્યા છે. સરકાર આ બાબતમાં કોઈ પગલાં લીધા નથી, એટલે હવે થોડા વખત પછી ખેડૂત આંદોલન શરૂ થાય એવી શક્યતા છે. અને 31મી ઓક્ટોબરે સુરેન્દ્રનગરના સુદામડાના ખેડૂતોની મહાપંચાયત મળવાની છે અને આ ખેડૂતોની મહાપંચાયત આગળના શું પગલાં લેવા નક્કી કરશે. ભાજપ સરકારે આ બાબતે જાગવાની જરૂર છે, કારણ કે કૃષિ પેદાશોના ભાવ પણ ખૂબ ઓછા મળી રહ્યા છે. બીજું કે કમોસમી વરસાદને કારણે પણ એમને ઘણું નુકસાન થયું છે. ખાસ કરીને ડાંગના જે ગરીબ આદિવાસી ખેડૂતો છે એમને પણ નુકસાન થયું છે. એ ઉપરાંત ઘણા બધા બીજા પાક છે, મગફળીના પાક છે સૌરાષ્ટ્રમાં, એ પણ ધોવાઈ ગયો છે. ત્યારે ખેડૂતોની સમસ્યા સાંભળવાની ખાસ જરૂર છે.